અમદાવાદમાં યુવતી સાથે પ્રેમનું નાટક કરી પ્રેમી અને તેના પરિવારે રૂપિયા 6 લાખ પડાવ્યા. શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. પ્રેમનું નાટક કરી પ્રેમી અને તેના પરિવારે પડાવ્યા 6 લાખ, યુવતીએ ફરિયાદ નોંધાવી. સરસપુરાનામાં રહેતી, રિપીટ, સરસપુરમાં રહેતી યુવતીને 2 વર્ષ પહેલા એક યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. આ દરમિયાન પ્રેમી અને તેના પરિવારને પૈસાની જરૂરિયાત હોવાના પગલે 6 લાખ રૂપિયા આપ્યા હતા. જો કે યુવતીએ પૈસા પરત માંગતા પ્રેમી ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો અને પ્રેમ સંબંધ તોડી નાખ્યો હતો. આ અંગે યુવતીએ પ્રેમી અને તેના પરિવારના સભ્યો વિરુદ્ધ શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી ફરિયાદ નોંધાવી છે. આ કેસ વિગત એવી છે કે અમદાવાદ શહેરના સરસપુરામાં રહેતી યુવતીએ 2 વર્ષ અગાઉ એક યુવક સાથે મિત્રતા થઈ હતી. બાદમાં મિત્રતા પ્રેમમાં પરિણામી હતી. થોડા સમય અગાઉ જ આ દરમિયાન પ્રેમી અને તેના પરિવારજનોની પૈસાની જરૂરિયાત હોવાની યુવતી પાસે પૈસા માંગ્યા હતા. Bureau report, TV18 news, Ahmedabad.